જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો તમે આ બળદ જોઈ લ્યો, કેવા બળદ છે. બે લાખ ને નેવું હજારમાં આ બળદ વેચાણા. જોઈ લ્યો મિત્રો, રાજકોટ જિલ્લાના લોધિકાના પારડી ગામના નિલેશભાઈ શંભુભાઈ પટેલે પોતાના બળદ બે લાખ ને નેવું હજારમાં વેચ્યા. તમને એમ થાય કે આ ગાંડી વાત કરે, ખરેખર મિત્રો આ ખોટી નથી. અને લેનાર પણ ક્યાંના છે ખબર તમને? જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના હરાડી ગામના ગામના વતની ને બાવનભાઈ આજાભાઈ નવદરિયા ને એણે આ બળદ લીધા છે બે લાખ ને નેવું હજારના. મિત્રો આપણે માનીએ કે મિની ટ્રેકટર પણ બે લાખ ને નેવું હજારનું નથી આવતું, એ પણ એનાથી સસ્તું આવે. તો વિચાર કરો, બે લાખ ને નેવું હજાર કિંમત બળદની આવી છે અને એ કેવા બળદ છે જોઈ લ્યો તમે આ વિડીયોમાં જોવો ને તો તમને ખબર પડી જાય. અને જો તમને આ વાત ખોટી લાગતી હોય ને તો આપણે એ ભાઈના મોઢેથી જ સાંભળીએ કે મિત્રો એણે બળદ કેટલામાં વેચ્યા અને કોણે લીધા. એ બળદ વેચનાર અને બળદ લેનાર માલિક પણ આરે છે. એટલું જ નહીં પણ તમને એ વાતનો અસંભવ થાય કે બળદ આરે છે, કેવા બળદો છે જુઓ તમે એકવાર આ વિડીયોને જરૂરથી જોજો. અને જો તમારે આવા જ વિડીયો કાંઈ અવનવા જોવા હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સબસ્ક્રાઈબ કરી અને ઓલનું બટન દબાવી દેજો, જેથી કરી અને મારી ચેનલના બધા જ વિડીયો તમને જોવા મળે. મિત્રો આવા અવનવો વિડીયો જોવો હોય ને તમારે તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. અને સાથે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો કે આવી કિંમતના આ બળદની કિંમત કેવડી થઈ એ બધા મિત્રોને ખબર પડે. બધા મિત્રો આવા વિડીયો જોવે અને આ બળદને પણ જોવે, બળદ લેનારને પણ જોવે, બળદ વેચનારને પણ જોવે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કમેન્ટમાં જણાવજો. ચાલો આપણે હવે એ વિડીયો જોઈએ, એ બળદ કેવા છે. ચાલો મિત્રો.
રામ રામ. બધા કહેતા હોય કે બળદ આટલાના વેચાણા, આટલાના વેચાણા. આ આપણે વેચ્યા બે લાખ નેવ હજારના. ગામ પારડી, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. નામ છે નિલેશભાઈ શંભુભાઈ પટેલ. આ ભાઈએ લીધા હે.
હરણના બાવનભાઈ.
સરળ ગામ,
બાવનભાઈ,
જિલ્લો તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. બાવનભાઈ બાવનભાઈ આજાભાઈ નવદરીએ લીધા છે.
હાજાભાઈ નવદરિયા.
આ.